jamnagarના JCC હાર્ટ હોસ્પિટલની સામે ગંભીર આક્ષેપ લાગ્યા છે. 65 વર્ષીય દર્દી રસિકભાઈ હિંડોચાના મૃત્યુ બાદ પરિવારજનોએ જણાવ્યું છે કે જરૂરિયાત વગર બે સ્ટેન્ડ મૂકી તેમના જીવનને જોખમમાં મૂકવામાં આવ્યું હતું. દર્દીને સામાન્ય શ્વાસની તકલીફ માટે દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ ડોક્ટર પાર્શ્વ વોરાએ તાત્કાલિક એન્જિયોગ્રાફીની સલાહ આપી હતી. પરિવારજનોએ દબાણમાં આવીને ઓપરેશન મંજૂર કરાવ્યું, પરંતુ સારવાર પછી દર્દીની તબિયત સતત બગડતા તેમનું મોત નીપજ્યું છે. પરિવારે હોસ્પિટલ પર આયુષ્માન યોજનાના ગેરરીતિના આક્ષેપની સાથે કાયદેસર તપાસ અને તબીબી ઓડિટની માંગ કરી છે. બીજી તરફ શહેરમાં ખાનગી હોસ્પિટલો અને બિનજરૂરિયાત ઓપરેશનના મુદ્દે પણ ચર્ચા ફરી આવી છે સામે. આ કેસમાં હવે આરોગ્ય વિભાગ અને કાયદાની અમલવારી એજન્સીઓ માટે મહત્વની કસોટી બની રહી છે.
જી, તમારું નામ?
મારું નામ રવિ હિંડોચા છે. મારા પપ્પાનું નામ રસિકભાઈ હિંડોચા. અમે જેસીસી હોસ્પિટલમાં દેખાડવા માટે ગયા હતા, ચેક કરાવવા માટે ગયા હતા અમે. તો એને પપ્પાને શ્વાસની તકલીફ નાની મોટી રહેતી હતી, એનાથી અમે ગયા હતા. તો એણે અમને કીધું કે તમારે બે નળી બ્લોક છે અને સ્ટેન્ડ બેસાડવા પડશે. તો એણે બે સ્ટેન્ડ બેસાડેલા, બરાબર. અને પછી ક્યાંક ને ક્યાંક એને સ્ટેન્ડ બેસાડ્યા પછી તકલીફ બહુ વધી ગઈ અને વારંવાર એને શ્વાસની તકલીફ જાજી થઈ ગઈ. સ્ટેન્ડ બેસાડ્યા પહેલાં આવું કંઈ જાજુ બધું હતું નહીં અને આ સ્ટેન્ડ બેસાડ્યું ત્યાર પછી તકલીફ બહુ જાજી થઈ ગઈ.
ત્યારે સર્જન પાસેથી આ આયુષ્યમાન કાર્ડમાં કરાવેલું હતું ઓપરેશન કે શેમાં કરાવેલું હતું?
હા, આયુષ્માન કાર્ડમાં એમણે અમે ચેક કરવા ગયા એટલે એને પપ્પાને પૂછ્યું કે તમારી પાસે આયુષ્માન કાર્ડ છે? જેસીસી ઇન્સ્ટિટ્યૂટ વાળા છે, એને પૂછ્યું આયુષ્માન કાર્ડ છે? અને એટલે એને પપ્પાએ કીધું કે હા છે. એટલે પછી એને સીધે સીધી સર્જરી કરી નાખી.
સર્જન કોણ હતું?
સર્જન હતા પાર્શ્વ એલ વોરા.
ઓકે, અને પછી એને વારંવાર તકલીફ રહેતી તો પછી શું કર્યું?
એને વારંવાર તકલીફ રહેતી હતી એટલે.